નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ટાટા મોટરના શેર વિશે વાત કરવાના છે, કેમ કે આ શેરમાં પાંચ દિવસની અંદર નવ ટકાનો ઘટાડો આવ્યો છે અને આ શેરમાં ઘટાડો એવા ટાઈમે આવ્યો છે જ્યારે ટાટા મોટર્સના શેરે ડીમર્જરની રેકોર્ડ ડેટ પણ જાહેર કરી દીધી છે અને એ પહેલા સાડા નવ ટકા સુધીનો ઘટાડો આવ્યો છે. કંપની પેસેન્જર વ્હીકલ અને કોમર્શિયલ વ્હીકલ બિઝનેસ અલગ કરીને ટાટા મોટર્સમાં વન is two વનના રેશિયોમાં ડીમર્જર કરશે, જેનાથી બે નવી લિસ્ટેડ કંપનીઓ બનશે. તો જો તમારા જોડે ટાટા મોટરના શેર હોય તો તમારે આગળ શું કરવું એના વિશેની માહિતી ડિટેલમાં જોઈએ. બ્રોકરેજ હાઉસ આના વિશે શું જણાવે છે એ પણ આપણે ડિટેલમાં જોઈશું. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ ટાટા મોટરના શેર હોય તો તમે પણ આના વિશેની માહિતી મેળવી શકો. અને મિત્રો, આ વિડીયો જો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી દેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરી દેજો. અને જો આ વિડીયો આપણા યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણી વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. મિત્રો, વાત કરીએ ગુરુવારે સતત પાંચમા દિવસે ટાટા મોટરના શેરમાં ઘટાડો થયો હતો. આ ઘટાડો કંપનીના મુખ્ય ડીમર્જરની ચૌદ ઓક્ટોબરની રેકોર્ડ ડેટ પહેલા આવ્યો છે. છેલ્લા પાંચ ટ્રેડિંગ દિવસોમાં શેર લગભગ સાડા નવ ટકા ઘટી બીએસઈ પર છસો ઓગણસિત્તેર રૂપિયા ઉપર આવી ગયો. ઇકોનોમિક ટાઈમ્સના મતે રોકાણકારો થોડા ચિંતિત છે, કારણ કે કંપનીના બિઝનેસ સેગમેન્ટને અલગ કરવાથી કામગીરી અને માળખામાં મોટો ફેરફાર થશે. એટલે કે વાત કરીએ આપણે ડીમર્જરની તારીખ ચૌદ ઓક્ટોબર છે, એ પહેલા જ કંપનીના શેરમાં સાડા નવ ટકા સુધીનો ઘટાડો આવ્યો છે. પછી વાત કરીએ કે કઈ કંપનીઓ લિસ્ટેડ થશે. બે નવી, એ વન is two વનના રેશિયોમાં ડીમર્જર થવાનું છે, એટલે કે બે નવી લિસ્ટેડ કંપનીઓ રચાશે. એક ટાટા મોટર પેસેન્જર વ્હીકલ્સ અને બીજી ટાટા મોટર લિમિટેડ, એટલે કે Tata motor commercial limited. Tata મોટરના દરેક શેર માટે તમને ટાટા મોટર લિમિટેડ કોમર્શિયલ વ્હીકલનો એક સંપૂર્ણ પેડ અપ ઇક્વિટી શેર મળશે. કંપની તેના કોમર્શિયલ વ્હીકલ બિઝનેસ અને પેસેન્જર વ્હીકલ બિઝનેસને અલગ કરી રહી છે, જેમાં ઇલેક્ટ્રિક વાહનો અને જેગુઆર લેન્ડ રોવર નો સમાવેશ થાય છે. આનાથી દરેક સેગમેન્ટ તેની સંબંધિત શક્તિઓ પર ધ્યાન કેન્દ્રિત કરી શકશે. વાત કરીએ કે એસએમસી ગ્લોબલ સિક્યોરિટીઝના ફંડામેન્ટલ એન્ડ રિસર્ચના વડા સૌરભ જૈન સમજાવે છે કે હાલનો ઘટાડો નફો બુકિંગ એટલે કે પ્રોફિટ બુકિંગ અને પુનર્ગઠનને લગતી કેટલીક અનિશ્ચિતતાઓના કારણે છે. તેમની દલીલ છે કે આ વ્યૂહરચના લાંબા ગાળા માટે સારી છે. વિભાજન કામગીરીને વેગ આપશે, મૂલ્યને અનલોક કરશે અને દરેક કંપની પોતાનો વિકાસ કરવાની મંજૂરી આપશે. તે વાજબી મૂલ્યાંકન પણ પ્રદાન કરશે. જૈન માને છે કે સ્પષ્ટ માળખું શેરધારકો માટે મજબૂત મૂલ્ય નિર્માણ તરફ દોરી જશે. વાત કરીએ ત્રેવીસો કરોડના મૂલ્યના નોન કન્વર્ટેબલ ડિબેન્ચર ટ્રાન્સફર કરવામાં પણ આવશે. એટલે કે ઓક્ટોબર, નવેમ્બર અને ડિસેમ્બરમાં સમાપ્ત થતા તમામ ટાટા મોટર્સ ફ્યુચર અને ઓપ્શન કોન્ટ્રાક્ટ તેર ઓક્ટોબરના રોજ સમાપ્ત થશે. તે સમાચાર અસ્થિરતાને વધુ તીવ્ર બનાવે છે. ભૌતિક સમાધાન તે જ દિવસના બંધ ભાવે જશે, જેનો અર્થ કે ફરજિયાત ડિલિવરી થાય છે. ડીમર્જર પહેલા ભાવમાં તીવ્ર વધઘટ અટકાવવા માટે એક્સચેન્જે આઠ ઓક્ટોબરથી એફએનઓ અને માર્જિન ટ્રેડિંગમાં નવી સ્થિતિઓ ઉપર પ્રતિબંધ મૂક્યો છે.
વધુમાં જોઈએ તો ડીમર્જરમાં ત્રેવીસો કરોડના મૂલ્યના non convertible debenture Tata Motor Limited commercial વ્હીકલમાં transfer કરવાનો સમાવેશ થશે. તેમની તારીખ રેકોર્ડ ડેટ દસ ઓક્ટોબર બે હજાર પચીસ એટલે કે આજનો દિવસ છે. બંને કંપનીઓના શેર બીએસઈ અને એનએસઈ ઉપર લિસ્ટ થશે નિયમનકારી મંજૂરીને આધીન. બજારના હાલમાં ટૂંકા ગાળામાં સાવચેતી ભર્યું છે, એટલે કે રેકોર્ડ ડેટ પહેલા શેરમાં દબાણ જોવા મળી શકે છે, પરંતુ વિશ્લેષકો કહે છે કે બે સ્પષ્ટ રીતે અલગ અલગ વિષયો પર કેન્દ્રિત કંપનીઓની રચના લાંબા ગાળામાં મૂલ્યને ઓફર કરશે. આ ફેરફાર ટાટા મોટર જેવા મોટા સમૂહમાં સામાન્ય છે. રોકાણકારોએ થોડી રાહ જોવી પડશે, પરંતુ અંતે તેમને ફાયદો થશે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીએ ટાટા મોટરના શેર વિશે, જેમાં કંપની જે પોતાની બે અલગ અલગ કંપનીઓ અલગ કરી રહી છે, એટલે કે ડીમર્જ કરી રહી છે, અને એક કંપનીનો શેર જો તમારા જોડે ટાટા મોટરનો છે તો એ તેટલા જ મૂલ્યનો શેર તમને બીજી કંપનીનો મળશે. અને જો તમારા જોડે શેર હોય તો આ ઘટાડાથી તમારે ગભરાવાની જરૂર નથી એવું બ્રોકરેજ હાઉસ અને એક્સપર્ટ જણાવે છે. કેમ કે ટૂંકા ગાળામાં તમને આ શેરમાં ઉતાર ચઢાવ જોવા મળી શકે છે ડીમર્જરના કારણે, પણ લાંબા ગાળે તો તમને અંતે ફાયદો જ થવાનો છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરી દો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.